એ કાળી, શું કરે છે?
હા પૂરી. બેઠી તું.
એમ ને ડોહા ક્યાં મરી ગયો છે?
ઓય. ચોક મરી ગયો છે, રખડવા ગયો છે ગામમાં.
મુકો આખો દાડો રખડ રખડ કરાવે ને હોય તો ભેળાના સોળ ને છોકરાને પોતડા ને બીજું ધોઈ ધોઈને મરી ગયા છે એકલા ને એકલા.
તે ક્યાં કર્યો તો?
હે?
તે એકલીએ ક્યાં કર્યો તો?
તો તું ચાલ એકલે કરી કરીને મરી ગઈ છે.
હું એકલી મરી ગયો તો આખો દાડો કામ કરી કરી.
અમે મરી ગયા છે કોમ કરી કરીને તો મૂકી રોડ તેમાં મારતો નથી તો આ કેડે આખી ફાટી જાય ને બધું. તો મૂકો ડોહો શીખર ચો મરી ગયો છે કોઈ ખબર નથી.
રખડવા ગયો હશે ગામમાં.
શીખર ચો મરી ગયો છે મૂકે હોય મોણમ ઘાલી છે.
તને એકલે ચો ખાલી મને મોહનમ ખાલી પી રે.
નથી તો છે છોકરો મતતો કે નથી ડોહો છે મગતો હું તો એકલે મરી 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 ગયો.
તો એકલે રોવાય કે મો કરું તો તું ચો એકલે કરે છે રોડ તેમાં?
મારે તો તારા લોભે સાચી એમ ઢેકા હવે શું કરવું હોય કે
તારા ડોમલે સાથી એમ ઢેકા દે.
એક બુકો ડોહા છે તો કહો કોપ પર આવ્યો કરતો નથી, એક છોકરો છે તો રખડ રખડ કરે છે.
છોકરાને કેવું પડે કોમ કરે.
એટલે એ કાકા.
હા ભૂડું કે
આટલું મોડું કર્યું પણ મને તો બીક આવે છે ને ઘરે રાશો એટલે બે ડાચણા બેઠી છે મોટે મોટે ખાઈ જાય છે ઉપર.
અરે તન તો તન તો આઈ ડાચે ને મને બીક આવે, મને તો શું કે છે એ મોસો અત્યારે તો મોડો ચેલો છોકરો છે જીગર ખબર નહીં.
હા, હું તો ગોદડમાંથી નેના થઈ રહ્યા છું.
મને પાવડ છે બે ભેળ થઈ પણ તો શું કરશે મો
ઉગો બે ચમ ભેગી કરી?
બે તો ભેગી કરી પણ કરાશો હવે કરવી તો પડે જ ને. કોમ બોમ થતું નથી મારાથી આવે બધા ને રેડી હતી પણ બીક આવે શું કરું?
માર બાઈ રેડી ચૂપ.
મળી આવેલા છે લાગે છે એવું.
આગળ તો
આયો મૂકો તેમાં.
એ શરમ
ભાઈ હું આયો.
મુકે ભલે આયો.
જો જો તો મૂકો તેમાં.
સીધું બંધ થાય ને તું શાની બોલે
તારા છોકરા સમજાય પણ મારે છે આખો દાડો.
ઈ મારા તો તું બોલ બોલ મત કર.
ભાઈ?
હા,
રોટલા
રોટલા ખોપા મારા મોણામાંથી
મોણો
એ પટેલ તું ઊભો થાય હમણાં બે મોન મારી શરમ રાખે. એ તમે શું કરો છો? ભૂલિયા ભૂલિયા મારી શરમ આવે નહીં?
શું છે મુકે મોણિયા તેમાં આખો દાડો મુકો રખડ રખડ કરે છે.
મોણિયા અરે રખડ રખડ તો કરો છો પણ આ ઢુલિયા પર બે શરમ આવે તમને?
આખો દાડો ખેતરમાં કામ કર્યું ને સોણ નાખી નાખી હું તો મરી ગયો તો પગ ફાટી જાય છે, પગ દબાય પેલા મુકા.
તું તો ખૂબ તું તો ખૂબ ઘેટી ચીપ એમ કરે છે ને.
મુકો આ આ
કાકા રોટલો મેલો ને થોડું લાગે.
બોરા.
ઓઢણું આ ઓઢણું લઈને રખડા છે મુકા તેમાં તને જે ઢૂલો નથી મળતો.
અરે અત્યારે તો અરે ઢુલિયો નથી મળતો. આ તમારો રોડ રાખ્યો છે. હું શું કહું તમે તમે આ છે કે મોદી સી એમ ઘેટી સી એમ મરે ને ઓલી શું શું છે તને?
મને પગ દુખે છે.
અરે ભેણ બે બધી બહુ ચીપરી છે હવે એક દાડા.
તું કાર ગયો તો કાર નીકળ્યો તો હવે મળ્યો છે.
મુકાર જો તો હમણાં જો તો
મુકો મોણિયો આખો દાડો રખડ રખડ કરે છે ને.
અરે બંટી સોની મોની આખો દાડો રવડ રવડ કરતી હોવે એના પગ
પગ દાબ.
કાકા ઓબડું મોજ કરવા
મોગ દાબો બટે આ શું કરે પગે પગ દાબો
કાંઈ કાંઈ એને તો પગ ના દાબે તો
કે માર માસી ક્યાં રાખ માર ભાઈ
પૂરી આજ તો મારી નાખ.
મુકન મારી નાખો હવે. પોપો જેવો બોલે
એ માસી.
તું
બટે ચમડા બેહું.
મર્ડર કરી નાખું છે મર્ડર.
હા, મારી વાત તું તો હવે આ તો ગોડ છોકરો છે કે તું આ તો મોટું છોકરું, તો તાર તો કમ થાય કે ના થાય મૂકી તેમ
તો તું કરવા આવ્યો તું હોય
ચો કર્યું છે કોઈ કર્યું નથી દેતા ધ્યાન બી બહુ ચીપરી છે, તને ખબર પડે નહીં? તને ખબર ના પડે તું કે આ શું કરે રીતે આવે ગોમ બોમ તારે છે આ ભેહણ બીજી બહુ છે પેટીઓ પડે ભૂછા મરી ગયો, તને ખબર પડે કે ના પડે?
ઓય કાકા, કાકા, માર માસી મારો, માર
તો
તો રખડવા નતો ગયો ને.
માસી મારો, માર માસી મારો.
તારી માયા આમથી રોટલા બોટલા ઘડિયા તું ભૂછા બેઠો છે.
અરે માર બેન લે દવા નગા ની મેળા.
આ ભાડો આ ભૂતર ઊભા થાવે
મુકે મોણિયા દે મો.
તું તમે તો ત્રણ ત્રણ મારા દીવ લઈને જાશો, દીવ એક તો થાય પેલો તો પહેણી અંદર ને હારો હતો બબે બબે ડૂબો ભેળા લાઈન કર્યા ત્યાં તો
ચાલ ડૂબો કે છે તું ડૂબો છે ને.
ઓટો કરવો તો.
મુકે દેમો ડૂબો ડૂબો મત કરીને કે મોણ ભાલ્યો માં પાટું ભેગો પાછો.
ડોહો જ ના રે આ હું તો મોણ ગાળીશ પણ ને મને
મુકે દેમો મોણિયા હતી તો બોલે રે હો.
હોય
મારી નોની બેન ને પાછું કોઈ નોમ ના લે તો નકા વાડીઓ પર પાછો દેણો દેણો.
ઓહો,
બટે પેથા તો ઉભા રે, મારી વાત હોભળ.
એક બીજી પથરાયા વાત જો નોની બેન કીધું નહીં કરી.
એ બટે પેથા, એ પેથા બટે આ દેખ,
મારી
હવે નહીં જા
હા
નોની બેન,
તું મોહણીયો ચડાવે છે આવે ની.
એ તમે સોની મોની રહો હમણાં તને ખૂબ ખબર પડે છે.
બાઈ, તું કે બોલે કે માસી મારશું પાછી
એટલે આ મુગા તું
અલા આને લઈ જા ને માર ખાઈ
હા મારી નોની બેન ને હેડી મત નકા બાપ
તો પછી મને મોહણી મોહણી ચમ છે?
એમને મારી વાત પણ એમને એમથી લાવ્યો હોય જેટલું ખબર મારે આકડું પડ્યું છે પેણવા જેવો છે તાર.
જીજન બેન પાછા વાડીઓ પરા. બાપ જીજન બેન વાડીઓ
તો ઓખા
તો હવે આકૃત
પર.
ફૂટેલી છે જોવા નતો.
છે ને આખી ઉંમરનો.
ભરે મારી વાત પણ હું શું કહું, મારે તો જમવાનો ચેવો આવ્યો છે.
હા,
આ બેઠા ઘરી કંદી
પગદાબ પગદાબ
મુકે પગ પગ
કંદી બેઠા આ ભોંય ને
પગદાબ
ના, હજી તો દીદી લાવો રે દીદી.
તમે તો મૂકું છોકરો છો તો કોક કોક કો હવે તો મારે તો મારશે પણ મન તો
હવે માં મારો બા હાલે એને દીધી.
પણ તું ઓભળ, તું તો એક તો
આ તો માં
એ
ઊભી છી છે,
આ તો માં આ તો માર
દીદી કે ગયા છે એ તો ના તાર્યા છે.
એ એક એક મફત નું ખાઈ ખાઈને ઊભી છી છે, ઝાડે પાડે દેવી છીપરી છે ને હજી પાછું મને ક્યાં છે આમ કરી તું.
આ તો માર કાકોની શેતરણા એટલે આલી બી. એટલે
પાડો ભેગો બોલો પાડો
આ આ એ બાપડે કોમ કરી કરીને મરી ગયા છે આખો દાડો, તને ખબર છે?
મુકે મુકે મોણિયા પગ દબ કે
ના, કોમ તો માર બાઈ કરે. હે હા,
મોહણીયા પગદાબ ને
મુકે મોણિયા પગ દબ કે મુકે મોણિયા
પિયર થી લાવી ને
પગ ના દબાય
દાબ.
પગદાબ ને મોહણીયા તેમાં
એ ભાઈ, કાકા પગ દબાવરા શરમ નથી આવતી તને?
એમ ના બટે તું
આ મોહણીયા ડગડ હોય
કાકા, કાકા, કાકા,
એ ઉભો રે, ઊભી રે, ઊભી રે, પણ અલા ઊભી તું બટે હગન આ છે કે નહીં? આ ગોડી સીપી છે હવે મરી કરીને વરે ચોથ પૈસા લાવશે, નેટ લાવી છે ગોડ લાવી પોતે તું દાદા હમણાં તોડાવીશું દે થઈ.
તું પગ દબ
થોડે તો મત કર.
અરે મોઈનથી મરતો એમ ચમ મરવા આલો મુગત એમાં તું એ ગોડ છે ને.
મુકે તેમાં પગ દબા કે પગ દબા.
મારી વાત સાંભળ તું, તારે તારે ધંધીનો કરવાનો નથી કરવાનો, સવાર રાડ વાઢવા જવાનું છે, લીરું વાઢવાનું ઊભું છે,
અમારાથી રાયડું બાયડું નહીં બને
મજૂરીએ મજૂરીએ પાંચસો રૂપિયા.
અમે નથી વાટવાના.
પાંચસો રૂપિયા મજૂરી લાવવાનું છે ઓલા કરશન ન્યો કે પેથી લઈને પેથી તો બાવડો ભણવા લાગે અને પગ
તો આપણો ફોન આપે છે લઈને જા.
લે,
એ ભણે શું કરશે?
ભાજ્યો પર પડ્યો, પગ ભાજ્યો પર પડ્યો ઠો તો તો હમાસા તનથી
આ દેખાતું નથી
તો દુવા નતો એને એને
લેતી
ફ્રેક્ચર શું થાય?
દુવા નતો
હોવે પૂરચી ખબર પડે કે ના પડે તને?
ખાવા ખાવા
રેવા તો રેવા હાવ.
મુગું તમે શરમ અમે છે કે નહીં કબરે ખોદતા નતા અને સારી ખોદતા હતા.
વિયાળું
મુકો મોણિયા આખો દાડો રખડ રખડ.
કરે નથી તો પાછું કે હું હું કરું છું, ઓલું કરું છું.
સારી ખોદતા હતા અમે આરે ભણવા આવ્યો તો ને એટલે અમે છે કે સારી ખોદતા ને હવે તમે રોટલા નહીં તમારા હાજીરા ખડકવા પડશે હવે.
પેલો પગ દબ ને પડ્યો.
બટેટા બેટા ખાવા બાવા બનાવે કોક.
રોટલા પડ્યો તો આ તો પડ્યો કરી પા હાથે
અરે ઉઠ તું ઉઠે ખબર
તારું તો મુખ દિવસનું ભાત વધવાનું છે.
તને ખબર પડે ને હમણાં એમ તો દયા આવે છે, મેં લાવે છે શું કરું?
રેવા દે ને હમણાં માર ખાઈ વાત.
મને દયા ના આવે પછી
હું તો આવડો મોટો છો, કદી તમે ભાડ્યા નથી, તમે થાપ મત આવી.
મુગા મોણિયા પગ દે પેલા
બટ એ તને પેણા બોસ એની હવે આપણે
નરડ
તું પગ દે બાર.
મારે તો નેસ બેઠો હતો, તાર બાઈ બે નેસ બેઠો હતો.
નરડ.
હવે શું કરું? આજે પગ દબાવવાનું તો હાથ દબાવવા પડશે.
પગ દાબ પગ દાબ ને મોહણિયા તેમાં
ઓ કાકા ભૂરી કે પગ દાબો?
હવે શું કરું મારે દાડા જેવાયા બૈરોનો પગ દબાવવા પડે બટી પિતા.
મુગા પગમાં હાથમાં ચીડા પીએ છે.
ભાઈ ભાઈ
એટલે મુગ્યા સો નંબર ગોમના ગોમના કૂતરો હોભળાય, આપણે બધા હોભળવાના છે.
ગોમલે નહીં, પાડોશી તો હોભળે જ રહે, કુદરત શું હોભળે?
હવે આ પોણી જઈએ ને.
પાડોશી ક્યાં
એનાથી પડા કે એનાથી ગોમમાંથી ભાઈ પરોણા આયા છે, પરોણા.
હે ભૂડું,
તું તો ખરી મુકે ખાધા તું ગોડી છે શું? હમણાં બે હું પણ બે એ બે તો ભાઈ આવે હમણાં જવાના
મુગા મોણિયા તારા બાપન કેટલા લાવે છે?
હે કલાની ભૂડું, અભળો તમે,
એટલે આ તો આને બાપડી છે ને ઓલે એટલે તમે વાત હોભળો, મારી વાત હોભળો. ઓલું ઓલું વેસું ના આવે વેસ કઈ એટલે ઉતારતો તો બેઠા બેઠા દોડ બે નથી તમને ખબર પડે.
કાર કેડી દો શું?
હમણાં કઈ તો હા
અભળો તમે તમે ન્યા બેઠા ભૂડું બૈરા ઉપર બેઠા હો ને આવું ચાલે ખરી?
ના માર કાકો, માર કાકો દારૂ પી ના હોય મારે નહીં.
શરમ આપી દે ને તમારે.
આવું ના ચાલે.
એ વેસુ મારી મોસી નીકળ્યો વેસુ વેસુ ના રે ના.
બૈરા ઉપર ઢુલિયા દેખે.
અભળો
ભાઈ ભાઈ હુઈ.
હા
અભળો, બેસું બેસું કોઈ કહી નહીં. તમે મોહલો કરતા હતા, પગ દબાતા હોય ભાઈ નકા ગાબર ના હુરે હોય
હા નતા દબાવતા માર
ઓય વાત તો
હોય, પગ દબાવતા હતા ભાઈ હતા.
કાકો.
એ તું ઓલા સોનું છોકરો ખબર પડે કોઈ નહીં.
મુગા મોણિયા તેમાં કોક બીજાનો તો મોટો નો માપો કરી.
આ નોના આ નોની મોટી હસ્તી છે.
સોરી ભાઈ સોરી.
ઓય ભૂડ વાત હવે સાહેબ ની મજબૂરીમાં તો પગ દબાવવો પડે, પણ હવે તું રેવા જ દેશે એમ બોધી મોટી રાખો.
હા, એટલે ભાઈ તમે આદમી છો બૈરો છો? બૈરો પગ દબાવે, આદમી દબાવે?
બૈરા છે બૈરા.
ઈ તો બૈરું છે.
તમારે
આજે
લે ભાવ તો કોઈ તમારે હેલ તો નહીં ઘરમાં આટલે નહીં ભાઈ.
બે હેડ તો નેઠ લાવે કુડાવે ને હવે બીજું શું થાય કહો તમે કહો.
તમારો ઓછો છે બટાકો
એટલે તમારે તો છે ને ગાડી મેલવાની છે બે ને એમ તો
તમે બખાવ મત કરો, બખાવ છે ના કરો છો?
બગાડા કરે જ ને આ લોહી પૈ છે એને રોટલો ઘડેલે હાલતી દી ભણવા હાજરે તૈયાર કરી મેલતી.
છે શું? હા હા,
મારા બે ત્રણ છોકરાઓ તો શું કરો તા મારી નાખો હે.
એવું છે એમ?
તો ઉભા રહો, શાંતિ રાખો, હું અમરાજી ફોન કરો.
તો તમે એમ સીધા સીધું કોણ કે ડખા થાય? તમે કેમ કે વેસુ કે તો ફોટો
ઓય. હવે
પણ છોકરા
કાઢે એમ કેમ કરો?
પેટમાં છૂટું કરવાનું.
કો
શાંતિ રાખો, હું અમરાજી ફોન કરો.
સોમરાથી કરાતા આ ડખા,
હા, અમરાથી બોલાવો, અમરાથી સવાલ
વાત ન થાય બધા.
પણ તમે બોડું ઘટાડશો પી છે એ.
કરશે.
હાલો અમરાજી,
બાપુ આ મુગો મોણિયો અત્યારે આવીને મારે
બોલો બદનાજી,
તમારું કામ પડ્યું છે.
છે.
શું પડ્યું? મારો કોમ મેરી?
હવે એક ડખો છો છે તો બોલાવો.
આ મુગો મોણિયો અત્યારે પીને આવે ને બે બેને મારે
અલ્યા શાનો ડખો?
હા, ભાઈ ડખો છે.
છે, શું કરું કો?
કનારી ઘરે, કનારી ઘરે બે બાઈ વાળા ઘરે છે.
એટલે હું ભૂડો કોઈ ગલત કામ કરું છું?
કરા ઘરે હોય
અલ્યા જો બે બૈયા વાળા અહીંયા. અલ્યા એનો તો કાયમ ડખા જ હોય ભાઈ.
હટાવો દો.
એ હારો હેઠ.
અમારે રોજના ડખા રોજના ડખા રે આવી બાયડીઓના વખારે.
આવો આવો અમરાથી
એ આવો બા.
અલ્યા કનુજી,
તમે હવે ઉઠો બા, નો નો બાળો.
આવો આવો અમરાથી હોય આવે, ઓછી આવવાના.
ના બાબુ આવો.
તમારે પેન્ટ શર્ટ છે, તમે ઉઠો બા.
ના.
ઉડા લાગો.
આવરા આવરા.
કેમ છો?
આ કેટી ઈ લાયો.
બાપુ
અરે બસ બસ બસ, પગે નથી લાગવું. અરે બસ એટલું ઘણા.
બાપુ બાપુ બાપુ.
હવે રેવા દો, મારે પગે તો લગાય મારા ડોહા હિતરવાનું
હવે હું તમારા ભાઈ વાત કરો.
તો રેવા દે મોહણીયા તેમાં.
આવાન ચો પગે લાગવાનું, મન તો લાગે કે કલ્યાણ થાય તમારું તો.
તારે પગે મારે લાગવાનો.
શું કહો કનુજી,
ભાઈ અરે રામ રામ આવો રામ.
માર માસી આબરૂ કાઢતી ઊભી હોય.
શું વાતો કરો તમે ઘર ઘરમાં?
આ તો પ્રશ્ન ઓલી શું કે આપણે
ઘર ઘરની વાત છે એમ ને?
ઓલું, હા એ ઓલું આપણે
પર્સનલ મેટર.
હો હવે ઘરના ખોણાની વાત ઘરમાં.
હા તો એ તો એ તો એ તો હા
હા હવે શું તો કહો, મેટરમાં સમજાવો હવે મને.
મેડમ કોઈ નહીં, હવે હું દુખી છું ખૂબ હવે.
તમે એટલે દુખી?
હવે અમે આયા પોતાના દબાવતા પગ બૈરાના.
હા છે ને અલ્યા ભલામણ.
પોતાને બોલવા ફેરતા એને માર બાઈ માર માસી બે દબાવતી હતી.
એટલે આ તું હજી એ તું હજી છે ને નાનો છે પણ તને ખબર ના પડે અરે શું કે આ શું કે છે.
અલ્યા છોકરો છે કે નહીં? છોકરો તો અહીંયા બાઈ હોમ જ બોલે.
અરે આ છે પણ એવી છે એટલે બોલે જ નહીં.
ના ના એની બાઈ હોમ બોલે અત્યારે કે મારે બાઈએ પગ દબાવતી હતી, પણ આર્યા કહે છે કે
આવડી
બાપુ
કનુજી પગ
હા
આ બાપુ
દબાવતા હતા.
હા
તમે મોટા તો મારે બોલવું જ નથી પણ બોલવું પડે છે.
ના ના બટ તે શરમ ન રાખવાની. આજ તો બોલે ને પાર મેળો તમે તાર.
હું શરમ નથી રાખતી.
સોની
મૂકી આ આ મૂકો મોણિયો હદે દારૂ પીને આવે મને માર નોની બેન બેન મારે છે, શું કરું કો?
અલ્યા પણ હવે ઈ તો
સોની
કાર કાઢ
હોય.
મોની રે ઉભી રે, આવડે છે જીભ
દારૂ નથી પીતા.
હા
અને આપણે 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 બોલ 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 કરે છે આખો દાડો, કંટાળી ગયું હું.
ને એક એક મારી આવું એક મારી બાપુ
વાહ, હાથ ભરીને હવે દીપડો છે.
અરે આવડી હાથ છે.
બાપુ એક મારી આવું પછી હારો દાડો કે કરે વેચ ભરીને એવું ને કે દી મોટા કરતા દીપડો મોટો
હા અને હાથ ભરીને દીપડો. હવે ઈ તો હોય છે મેલો દીપડાને કો.
હવે તમે મારો ભાઈ
ચાલો હું મારે કો
કપા કપા વપા ન ચાલે.
હા ના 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 કમોરાય નહીં.
તું બટે અંદર બટે મારો ભાઈ બટે સોન મારો ભાઈ છે ને, હું તો ખૂબ દુખી.
હા અરે હવે દુખી જ ન થવાને ભલામણ બબેલ આવે છે તો હવે દુખી વરી છે ને.
મૂકો મોણિયો તેમાં તું દુખી થા ગમે દુખી થા.
નથી લાવી તો નથી લાવી તો દુખી, લાવી તો દુખી,
એનો
માર કાકા ઢોવા ખાઈ જાય
ન છે તો દુખી.
હવે હવે બધો વાતનો મેલો છે રે.
મૂકી પગ દબાવર આવે કોઈ હદ હોય હદ મારી કોક મને મોણો છો મોય.
એમાં એમાં આ મારી માસી આખી માસી ઊભી થઈ ગઈ.
પણ ઈ તો ભાઈ સોના સોના પેલા દબાય છે તાર દબાવતા છે ને હવે
એક આ મોહણીયો ઉભો થયો છે ઘણો.
અમે તારા પગ દબાવતા હતા.
પોતે.
હોય બેઠા બેઠા.
એટલે ભલા મોણા મોસા આવી રહી છે તોય પગ દબાવે છે ડુશિયાના.
હવે તેનું સમાધાન કરવાનું.
સમાધાન
હા સમાધાન આપણ
શું હવે તમારો મામલો શું થઈ મને કરો, મેદાને લાવો મામલાને.
આ મૂકો મોણિયો હદે જાય તારી રૂપિયા કમાઈને એમાં પોટલી પૈનો આવીને મને મારે છે.
હા
તમે તો પેલી વારે મારી વાત આપણે હું મોહણી છું કે ધણી છું?
ના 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 તમે તો ધણી છો,
હા તો આ મોહણી કેમ કે છે?
પણ હવે આ તો અહીંયા ભૂલ થાય છે. હવે બોલો તમારે શું કરવાનું છે આમાં?
મૂકો મને તે માર માર કરે છે, શું કરવાનું કો બાપુ?
હવે કનુ આ બે બે ડુશિયા લાવે ને તમારે એકલું નંબર આવે.
એટલે હાથ બતાવે ને બધા
તમારે
એટલે તું બટે સોનું મને મેં બક
બકવાસ થાય છે. હોય
એ પૈસા સોનો સોનો બે
તો આ બે જણીએ હમ તો પડે બી મારશે ને તો મહેમાન મારશે, બીજું તો ઠીક છે.
હું શું કહું મારા ભાઈ ઉભે આ કે મારે છે તો જેને પગ તો હું દબાવું છું, હું મારો તો પગ છે ને દબાવું
હા હા એટલે પગ દબાવે તો તો મારતા હોય એવું તો કઈ નક્કી ન કહેવાય ભાઈ.
તમે કદી પીઓ છો?
એવું ના હોય ને.
ઉડો તે મૂકો બાપુ છે ને હાથ
ના
એટલે છોકરા વાત કહો, હા તાર ભાઈ કે છે
ઈ નતું બાપુ તો આપણો
આ હાવ કુડીઓ બે.
મારી આ છે કે નહીં?
બે ગુડી દે.
અરે ના, આ હાથી છે ને આ
એ બા
હા
કુડી છે.
આ છે ને મારી ડાઈ
બાપુ હું શું કહું
ઈડાઈ છે.
આ છે ને આ
હું શું કહું બાપુ,
હા
મોટી છે કે નહીં ઊભી છે.
હું અહીંયા બેઠી હતી, હું બેઠી હતી, હોબળત કરી,
મો તમને હોવા હોવા
માર બાઈ નથી ઊભી
હું બેઠી હતી
હમ
છી, આ ઊભી છી.
અહીંયા નેતા લોટો પડ્યો હતો,
તો હું વાંચ્યો છે.
હા
નેતા લોટો પડ્યો હતો, આ લેવા જાય લોટો અને આ બધા આવીને ઉભા રહ્યા કે પગ દબાવે છે.
અલ્યા ભાઈ આયા કોની નંબર તો કોઈ આયા આયા નથી. આયા ને મૂળ તો ઓછા બે છે ને, ઓછા તો બે છે આપણે નહીં
આ તો ઘરે ઘરે પગ દબાવે ને એટલે એને ઘરનું યાદ રહે છે.
એ ભાળો તમે આ ખોડું નથી બોલતા.
દેખવાની.
આ હા સાદા આ તો મગ્નથી
હા શું છે? હા કુડો ચો બળાવે પગ દબાવતા
અહીંયા ઘરે
શું કે છે?
હતા.
દબાવીને આયા છે, ખબર છે અહીંયા ઘરે દબાવીને આવે એટલે
અમારે તો પણ આ છે જ નહીં શેના દબાવો.
હવે શું કરો? હવે બેન બાપુ કે ઈ કરવાનું છે.
આ તો અને ઉભો રે વાત.
બાપુ કે કરવાનું છે.
કનુજી.